લિંબાયત ઝોન વિસ્તારમાં આવતા ખ્વાજામાં કેટલાક સમયથી રસ્તા પર ગટરના પાણી ભરાતા પરેશાન થયેલા સ્થાનિક મહિલાઓએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. દેશના સ્વચ્છતામાં નંબર 1 આવેલા સુરતની વાસ્તવિકતા, સાચી હકીકત કંઈક અલગ જ છે. જ્યાં જુઓ ત્યાં ખાડા ટેકરા, રસ્તા પર ગટરિયા પાણી અને ઠેર ઠેર ગંદકી જોવા મળી છે. ત્યારે લિંબાયત ઝોન વિસ્તારમાં આવતા ખ્વાજામાં કેટલાક સમયથી રસ્તા પર ગટરના પાણી ભરાતા પરેશાન થયેલા સ્થાનિક મહિલાઓએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો અને સ્થાનિકોએ લિંબાયત ઝોનના ઝોનલ ગણેશવાળાનો હુરિયો બોલાવ્યો હતો. એક ચર્ચા મુજબ લોકોએ એટલી હદે કહી દીધું હતું કે કાર્યપાલક ગણેશવાલા પોતાને કિમ જોન સમજી એક હત્તું શાસન ચલાવી રહ્યા છે. મહિલાઓ દ્વારા થાળી અને વેલણ વગાડી ગણેશવાળાને ઘોર નિંદ્રામાંથી જગાડવાનો પ્રયાસ કરાયો હતો. વિવાદિત ગણેશવાળા અગાઉ પણ ઘણા વિવાદોમાં બદનામ થઈ ચૂક્યા છે.
આપનું નામ?
મારું નામ રઈસા શેખ છે.
રઈસાબેન, શું સમસ્યા છે અને કોણ કયા ઝોનલને અરજી આપેલી છે?
સમસ્યા તો એટલી મોટી છે કે તમે પોતે જોઈ રહેલા છો કે ડ્રેનેજનું પાણી આખું બહાર ઉભરાતું થઈ ગયેલું છે વિસ્તારમાં, ખ્વાજાનગર વિસ્તારમાં. અમે લિંબાયત ઝોનના ઝોનલ અધિકારી શ્રી ગણેશવાળા સાહેબને ઘણી વખત મેં રજૂઆતો કરેલી છે. ઘણી વખત લોકોને લઈને રજૂઆત પણ કરવામાં આવી, લેખિત, મૌખિક. પણ મને લાગી રહેલું છે કે ગણેશવાળા સાહેબ કુંભકર્ણની ઊંઘમાંથી અત્યાર સુધી જાગી નથી રહેલા છે. આજે મહિલાઓએ થાળી વેલણ વગાડીને વિરોધ પ્રદર્શન કર્યું છે કે ઊંઘમાંથી જાગી જાઓ અને આ સમસ્યાઓનું નિરાકરણ કરો.
શું આટલો વિરોધ કરવાની જરૂર પડી?
વિરોધ એટલા માટે કરવાની જરૂરત પડી કે ડ્રેનેજનું પાણી ઘૂંટણ જેટલો વિસ્તારમાં ભરાઈ જાય છે રોજને રોજ જ. તેનાથી મચ્છરનું પ્રમાણ વધારે થઈ ગયેલું છે અને લોકોનું જીવ રોગચાળાથી કચડાઈ ગયેલું છે અને દરેક ઘરમાં એકના એક વ્યક્તિ તમને બીમાર મળશે ને મળશે જ, એવું થઈ ગયેલું છે.
કેમ ઝોનલ અધિકારી તમારી માંગણી સ્વીકારતા નથી?
ઝોનલ અધિકારી મને લાગી રહેલા છે કે અત્યારે કુંભકર્ણની ઊંઘમાં છે અને ગરીબ પ્રજાનું કંઈ ધ્યાનમાં નથી લેતા છે. બસ એમને જે પોશ ઇલાકા છે, જેવા કે સોસાયટીઓ, એમાં એમને રસ દેખાઈ રહેલું છે મને.
કેવી કેવી તકલીફો પડી રહી છે?
અત્યારે અહીંયા એક મદ્રસો અને ટ્યુશન ક્લાસીસ છે, તેમાં બાળકો પાણીમાં જાય છે, પછી લોકોને અવર જવર કરવામાં પ્રોબ્લેમ થઈ રહેલી છે અને લોકોને રોજે રોજ સવાર થાય એટલે પ્રોબ્લેમનો સામનો કરવો પડે છે આનું ડ્રેનેજ પાણીનું.
કંઈ માંદગી થાય, કોઈ માંદું પડે તો કોણ જિમ્મેદાર રહે?
હવે રોગચાળો તો ફાટવાની ભય છે જ, કારણ કે મચ્છરોનું પ્રમાણ વધારે વધી ગયેલું છે અને કોઈ વ્યક્તિ વધારે બીમાર પડશે કે કંઈ પણ જીવનું જોખમ પડશે તો એના જિમ્મેદાર સિર્ફ સિર્ફ ઝોનલ અધિકારી ગણેશવાળા સાહેબ છે.
આપણું નામ?
મારું નામ અકબર મનિયાર, વોર્ડ પ્રમુખ, 20 નંબર, ખટોદરા મજૂરા, સંગ્રામપુરા, કોંગ્રેસ પાર્ટી.
શું સમસ્યા છે ને કેમ નિરાકરણ આવતું નથી?
આ સ્લમ વિસ્તાર છે ખાજાનગર. ખાજાનગરની આખી 14 ગલીઓમાં આ જ પ્રોબ્લેમ થાય છે અને અહીંયાના લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. બીજી વાત એવી છે કે અહીંયા ઝોનલ અધિકારી, કોઈ મોટા અધિકારી કોઈ સાંભળતા નથી. અમારી રજૂઆત કરીને અમે લોકો થાકી ગયા છે ખાજાનગર વિસ્તારથી.
શું કહેવા માંગો છો? કઈ કઈ તકલીફો પડી રહી છે?
તકલીફ તો અહીંયા માંદગી છે અને મચ્છરોનું બહુ પ્રમાણ વધી ગયું છે અહીંયા. અને બીજી વાત એવી છે કે અહીંયા કોઈ સાંભળવા માટે કોર્પોરેશન તૈયાર નથી ડ્રેનેજ લાઇનને લઈને.
તમે કોઈ ઝોનલને અરજી આપી છે એવું કંઈ?
એ બધું અમે લોકો વારંવાર અહીંયા ખાજાનગરની રજૂઆતો ઝોનલ અધિકારીશ્રીને મળીને કર્યા છે.
શું નિરાકરણ આવ્યું છે?
હમણાં સુધી કોઈ નિરાકરણ આવ્યો નથી અને અહીંયા 200થી 50, 40-50 મકાન છે જો આના ડ્રેનેજ લાઇનના ભોગ બની રહેલા છે.
શું કહેવા માંગો છો એસએમસી અધિકારીને?
એસએમસી અધિકારીને અમારી આટલી જ વિનંતી છે કે અહીંયા સ્લમ વિસ્તારને જુઓ અને આનું વધારેમાં વધારે નિરાકરણ લાવો, એવી અપેક્ષા કોર્પોરેશનથી છે અમને.
કેવી કેવી બીમારીનો ડર ફેલાય છે?
એમાં છે ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, ઝેરી મલેરિયા થવાની શક્યતા છે અને લોકોના ઘરો સુધી મચ્છર ચાલ્યા જાય છે.
અધિકારીઓ વિઝિટ પર આવે છે?
આવી જાય છે, આવીને ચાલ્યા જાય છે, કંઈ કરતા નથી.